માણસ મનથી મોટો થાય, મનથી આપે જે આપવું એ. અને એમાં નંદ બાબાએ, આપ સૌએ કથાઓને સાંભળી છે કે નંદ બાબાએ ભગવાનના પ્રાગટ્ય ઉત્સવે એટલા બધા આનંદ વિભોર થઈ ગયા કે બ્રાહ્મણોને 2 લાખ ગાયો દાનમાં આપી છે. બ્રાહ્મણોને 2 લાખ ગાય દાનમાં આપી છે. અને એ જેવી તેવી નહીં હો, દૂધ દેતી બંધ થઈ જાય ને હવે બ્રાહ્મણને આપી દો એમ ન હોય. ને આપણું બધું આવવું જોઈએ, આપણે કામમાં ન આવે એ દાનમાં દેવું હોય. દાન તો કરવું હોય પણ આપણે કામમાં આવે એવું ન હોય એ આવું ન કરશો. જે પણ આપીએ, મેં હંમેશા કથાઓમાં કહ્યું છે કે તમને દાન દેવાની ઈચ્છા થાય ને તો બહુ જાજુ ન આપો તો કાંઈ નહીં, ઓછું આપો, પણ જે આપો એ એટલું શ્રેષ્ઠ આપો કે જેને આપ્યું છે એ જ્યારે વાપરે, જ્યારે એનો ઉપયોગ કરે ત્યારે એ પેટ ભરીને એને વાપરીને એનો આનંદ મેળવે કે એના અંતરમાંથી આશીર્વાદ નીકળીને એ આશીર્વાદ તમને મળે. જે દેવું છે એ સારું દો. 5 વસ્તુ દેવી છે, એક જ આપીએ, પણ એક બેસ્ટ આપવું કોઈ પણ નહીં. તો નંદ બાબાએ સૌને 2 લાખ ગાયો દાનમાં આપી છે. પોતાનો ખજાનો ખુલ્લો મૂકીને કીધું કે જેને જે જોતું હોય તે લઈ જાઓ. અને એ વખતે કહેવાતું હશે જેટલું જોતું એટલું લઈ જાવે. અત્યારે ન કહેવાય, અત્યારે તમે ન કહી શકો જેને જેટલું જોતું એટલું લઈ જાઓ. પહેલાના સમયમાં લોકોને સંતોષ હતો જેટલું જોતું હોય એટલું જ લેતા, અને હવે પડ્યું હશે કામ આવશે એ કે ઉપાડો. પણ પરમાત્મા પ્રગટ થયા ને તો વ્રજ આખું સમૃદ્ધિવાન થઈ ગયું. અને નંદ બાબાના આંગણે સૌએ આનંદ કર્યો. બીજાને આનંદ આપે ને એનું નામ છે નંદ. પોતાની જિંદગીનો યશ બીજાને આપી દે એ યશોદા છે. અને આ દુનિયામાં તમે કરેલું કામ અને એમાં મળેલી સફળતા અને એનો યશ બીજાને આપવો એ બહુ દુર્લભ છે. બીજાને આપી દેવું બહુ અઘરું છે. તો નંદ અને યશોદાના ઘરે ખૂબ આનંદ થયો. પછી ભગવાન મહાદેવજી દ્વાદશીના દિવસે દર્શન કરવા આવેલા અને ચતુર્દશી એટલે કે છઠ્ઠી આવી ભગવાનની.
ભગવાન મહાદેવ દર્શન કરવા ગયા ને બારસ, આજે પણ આમ બારસ છે, સમજો તમે, ગઈકાલે એકાદશી ગઈ, આજે બારસ. તો જેમ ભગવાન મહાદેવ દ્વાદશ દિવસે દર્શન કરવા ગયા હતા, એમ આપણને પણ કહે છે કે તમારે પણ પરમાત્મા દર્શન કરવા જોઈએ. ઈશ્વરનું દર્શન કરવું જોઈએ નિત્ય. ભગવાન મંદિરો નિર્માણ થાય ને એ પર્યાપ્ત નથી, મંદિરમાં જવાવાળા લોકો નિર્માણ થાય એ બહુ અગત્યનું છે. તમે બહુ મોટા મંદિર બનાવી નાખો, પણ મંદિરમાં જવાવાળો વર્ગ જ ન હોય તો મંદિરની શું કિંમત થશે મને કહો. કદાચ આજે પણ સમજો તમે, મોટો બધો આપણે મંડપ બાંધીને કથા કરવા બેસીએ, પણ એ કથામાં જનારા કોઈ ન હોય તો મંડપની શું કિંમત થાય? કાંઈ ખરી કિંમત? તો મંદિર જેટલા નિર્માણ થાય છે એની સામે મંદિરમાં જનારો વર્ગ પણ તૈયાર કરવો પડશે, અને મંદિરમાં જનારો વર્ગ એક જ જગ્યાએ તૈયાર થશે, આવા સત્સંગોમાં.